જય ભવાની! જય ભવાની!
આજરોજ માળીયા હાટીના મુકામે ઇન્ડિયા ગઠબંધન એલાયન્સના તમામ સાથીદારો, આગેવાનો, કાર્યકરો અને સમર્થકોની સાથે માળિયા ગામ મુકામે લોકસંપર્કની અંદર બહોળી સંખ્યામાં લોકોને મળ્યા, લોકોના પ્રશ્નો વિશે ચર્ચા કરી, એમને ઉત્સાહપૂર્વક મતદાન કરે, સંપૂર્ણ મતદાન થાય અને આ લોકશાહીનું પર્વ સૌ ઉત્સાહથી ભાગ લઈને ઉજવે અને આવનારો સમય આ જે 10 વર્ષના કુશાસન છે એનો અંત આવે અને હીરાભાઈ જોટવા અને ઇન્ડિયા ગઠબંધન જીતે એના માટે લોકોએ પોતાનું વચન આપ્યું છે, પ્રતિબદ્ધતા બતાવી છે. એટલે ખાસ વિશેષમાં હાલના માહોલમાં બધાને જાણ છે, એક તો ક્ષત્રિય રાજપૂત જે આંદોલન ચાલે છે, અસ્મિતા આંદોલન, એના માટે થઈને પણ પ્રજાની અંદરને ખાસ ઉત્સાહ જોવા મળ્યો છે. દરેક સમાજના લોકોએ કીધું છે કે આ તાનાશાહી સરકાર છે, હવે આનો અંત નજીકમાં છે. 7 તારીખે સૌ ઉત્સાહપૂર્વક ભાગ લેશે. એનાથી પણ વિશેષ વેપારી સમાજની હારે ઘણી બધી વાતો થઈ, ચર્ચાઓ થઈ. એમની પીડામાં વિશેષ એક મુદ્દો છે, હાલમાં સરકારે 45 દિવસની અંદર જો પેમેન્ટ ના કરે તો એમને ઇન્કમ ટેક્સની અંદર ગણી લેવામાં આવશે. આવો જે કાળો કાયદો છે એના માટે પણ રદ કરવા માટે તેને ઘણી બધી રજૂઆતો આવી છે. હું એમને આપના માધ્યમથી વિશ્વાસ અપાવવા માંગુ છું કે હીરાભાઈ જોટવા જીતી જાય અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને તો અમારી રજૂઆત અને અમારો જે કઈ પ્રશ્ન છે વેપારી આલમના અને એને સમાજના અને એની પીડાઓ એ તાત્કાલિક અસરથી નાબૂદ કરવામાં આવશે અને સુશાસન લાવવામાં આવશે. વેપારી સમાજ, કિસાન, ગરીબ, મહિલા, યુવા સૌ માટે કંઈક ને કંઈક વચનો છે ને એની ગેરંટી પણ આપવા સાથે નીકળ્યા છીએ. એટલે અમે એક પેમ્પલેટનું વિતરણ પણ કર્યું છે ને લોકો દ્વારા આનું ખૂબ બહોળી સંખ્યામાં અને ખૂબ ઉત્સાહપૂર્વક મોં મીઠા કરાવીને ઉત્સાહ રજૂ કર્યો છે. હું આ તકે આપ સૌનો આભાર માનું છું.
જે 2 દિવસ પહેલા માળિયા હાટીનામાં ક્ષત્રિય સમાજનું જે સંમેલન ભરાવાનું હતું, સરકારે પોતાની તાનાશાહી બતાવી અને ક્ષત્રિયોનું સંમેલન કેન્સલ કર્યું છે. તો આ સરકાર તાનાશાહની છે, એમના કાર્યક્રમો ક્યાંય રદ નથી થતા અને ક્ષત્રિયો જ્યારે ભેગા થવાના હોય એમનો કાર્યક્રમ રદ કર્યો છે. ત્યારે મજબૂરીવશ અમારે આજે એવું નિવેદન આપવું પડે છે કે સમગ્ર ક્ષત્રિય સમાજ ભાજપ વિરોધી મતદાન કરી અને 7 તારીખે પોતાની એકતા અને અખંડતાનો પરિચય કરાવશે. આ તાનાશાહ સરકારને કે જે તાનાશાહી બતાવે છે એના વિરુદ્ધમાં અમે 7 તારીખે સમગ્ર ક્ષત્રિય સમાજ આજથી હીરાભાઈ જોટવાને અને કોંગ્રેસ પાર્ટીને ખુલ્લું સમર્થન આપીએ છીએ.